મોબાઈલના આ આધુનિક યુગમાં બાળકો સતત રીલ્સ, ગેમ્સ અને સંપૂર્ણ મનોરંજન માની બેઠા છે, ત્યારે શારીરિક સ્વાસ્થ્ય પ્રદાન કરતી રમતો હવે ભૂતકાળ બની ગઈ છે. આ રમતોને જીવંત કરવા માટે રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા છેલ્લા 3 વર્ષથી શહેરમાં ધમાલ ગલી નામનો કાર્યક્રમ યોજી જૂની રમતોને જીવંત કરવાનો નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. લખોટી, લીંબુ ચમચી, કોથળા દોડ, રસ્સી ખેંચ, આ બધા રમતના નામ હવે કદાચ ફક્ત યાદોમાં જીવંત રહેવા પામ્યા છે અને મેદાનો અને રસ્તા ઉપર રમાતી રમતો હવે ક્યાં ખોવાઈ ગઈ છે તે ખબર નથી. જીવનના ચોથા અને ત્રીજા દશકમાં પહોંચેલી પેઢીને જૂની રમતો ખૂબ યાદ આવતી હોય છે, પરંતુ પારિવારિક જવાબદારીના કારણે હવે આ રમત ફક્ત વિચારોમાં જ રહી શકી છે. નવી પેઢીને આવી રમતો વિશે ગતાગમ નથી, કારણ કે તેઓ મોબાઈલ જોવામાં વ્યસ્ત છે અને બસ નવી પેઢીને મોબાઈલમાંથી બહાર કાઢવા માટે રોટરી ક્લબ ઓફ નવસારી દ્વારા એક નવતર પ્રયોગની શરૂઆત કરવામાં આવી છે. નવસારી શહેરમાં છેલ્લા ઘણા સમયથી સામાજિક સેવા ક્ષેત્ર સાથે જોડાયેલી છે. અલગ અલગ સેવાકીય કાર્યો કરવા સાથે દર વર્ષે શિયાળામાં ધમાલ ગલી નામથી એક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં 80થી 90ના દાયકાની ભૂલાયેલી રમતોને જીવંત કરવા માટેનું એક પ્લેટફોર્મ બાળકો માટે ઊભું કરવામાં આવે છે. બાળકોને શરીરની સ્વાસ્થ્ય બનાવતી આ રમતો મોટા ભાગે ભૂતકાળ બનેલી છે અને વિસરાયેલી આ રમતોને જીવંત કરી મોબાઈલ ગેમ અને રીલ્સમાંથી ડોક્યુ કરતા બાળકોને કંઈક નવું વાતાવરણ આપવાનો રોટરી ક્લબ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સોશિયલ મીડિયાના આ જમાનામાં બાળકો મોબાઈલના બંધાણી બની ગયા છે અને દરેકના ઘરમાં આ સમસ્યા વાલીઓને સતાવી રહી છે. આઉટડોર ગેમ જાણે આઉટડેટેડ બની ગઈ હોય તેમ બાળકો હવે માત્ર સોશિયલ મીડિયાના સહારે બાળપણ વિતાવી રહ્યા છે, ત્યારે રોટરી ક્લબ ઓફ નવસારી જેવી સંસ્થા દ્વારા બાળકોને શારીરિક અને માનસિક ક્ષમતા વધારતી રમતો રમાડી હળવા ફૂલ કરવામાં આવી રહ્યા છે.
હું રોટેરિયન અશ્વિન ચંદેલ. અમે આ ગેમ્સ નાના છોકરાઓ માટે આયોજન કરીએ છીએ. દર વર્ષે ધમાલ ગલીના નામથી અહીંયા લુન્સીકુઈ પર આયોજન કરીએ છીએ. આનાથી એટલો ફાયદો છે કે નાના છોકરાઓને અમે મોબાઈલ અત્યારે આખો દિવસ મોબાઈલમાં રમતા હોય તો એ આ જૂની આપણી ગેમ, આપણે જ્યારે નાના હતા ત્યારે આપણે રમેલી, એ લોકોને, નાના બચ્ચાઓને ખબર બી નહીં આ ગેમના વિશે. તો અત્યારે એમને આ ગેમના વિશે ખબર પડે અને મોબાઈલમાં બીજી ગેમ રમતા હોય એનાથી બહાર આવે અને આ ગેમ રમે, એનાથી એમનું હેલ્થ બી સારું રહે અને માઇન્ડ બી ડેવલપ થાય છે. એના માટે રોટરી ક્લબ આ આયોજન દર વર્ષે કરતા હોય છે. હું રોટેરિયન અશ્વિન ચંદેલ.